ખેડા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા ખેડા જિલ્લાના પ્રમુખ તરીકે મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે ત્યારે હું ચોક્કસ કે ખેડા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધે ખેડા જિલ્લાની તમામ સંસ્થાઓ ભારતીય જનતા પાર્ટી શાસનમાં આવે એવી ખેડા જિલ્લાના તમામ કાર્યકર્તાઓ આગેવાનો ભારતીય જનતા પાર્ટીના સિનિયર આગેવાનો સાથે મળી અને ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધે એવા ચોક્કસ પ્રયત્ન કરીશ આજે પ્રદેશમાંથી ખૂબ સિનિયર પૂર્વ કેબિનેટ મંત્રી મારા આદર્શ એવા ગુપેન્દ્રસિંહ બાપુ અને નિરીક્ષક શ્રીઓ ભારતીય જનતા પાર્ટીના ખેડા જિલ્લાના પ્રમુખ તરીકે જ્યારે મારી વરણી કરવા માટે ઉપસ્થિત રહ્યા છે ત્યારે ખેડા જિલ્લા ભારતીય જનતા પાર્ટી વતી એમનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું ખેડા જિલ્લાના અત્યારે હાલના પૂર્વ પ્રમુખ ભાઈ શ્રી અજયભાઈ અને એમની ટીમ ખેડા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીની તમામ સંસ્થાઓમાં સત્તા લાવવા માટે ખૂબ પ્રયત્ન કર્યા અત્યારે ટીમને પણ હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક અભિનંદન આપું છું ફરીથી પણ ખેડા જિલ્લા અને ભારતીય જનતા પાર્ટીની ટીમ અને પ્રદેશ મોવડી મંડળ ભારતીય જનતા પાર્ટીની ટીમ આદરણીય પાટીલ સાહેબ આદરની રત્નાકરજીનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું ખેડા જિલ્લામાં જિલ્લા પંચાયતના વહીવટ દરમિયાન ખેડા જિલ્લાના પાંચસો ને પચ્ચીસ ગામોમાં સામૂહિક વિકાસ થાય એવા પ્રયત્નો અમારી ટીમ દ્વારા કરવામાં આવ્યા હતા અત્યારે પણ જ્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકેની જવાબદારી સોંપવામાં આવી હોય ત્યારે હું ચોક્કસ ખેડા જિલ્લાની તમામ જનતાને વિશ્વાસ આપું છું કે ક્યાંય એવું નહીં થાય મારાથી કે કોઈ વ્યક્તિને કે કોઈ કાર્યકર્તા કે કોઈ સામાન્ય નાગરિક ને અહીંયા આવ્યા પછી નારાજ થઈ અને ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના છે સંસદ સભ્ય શ્રી પણ ભારતીય જનતા પાર્ટીના છે અને ખેડા જિલ્લામાં તમામ સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાઓ પણ ભારતીય જનતા પાર્ટી ની છે ત્યારે સૌ સાથે મળી અને જિલ્લા પંચાયત ની તમામ બેઠકો જીતી અને ફરીથી પણ બહુમતી સાથે જિલ્લા પંચાયત ભારતીય જનતા પાર્ટી ની બને એવા અમારા સૌના સહિયારા પ્રયત્નો રહેશે મહિલા તરીકે પણ જિલ્લા પંચાયત ના પ્રમુખ તરીકે મે ત્રણ વખત કામ કર્યું ત્યારે મારી સાથે 44 મેમ્બર હતા બધા જ સાથે બિલકુલ વાદ વિવાદ વગર બધાને સાથે રાખી જિલ્લા પંચાયત સંભાળી હોય ત્યારે અહીંયા પણ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકેની આ જવાબદારી જયારે ભારતીય જનતા પાર્ટી આપી હોય ત્યારે બધાને સાથે રાખી અને એક એક તાલુકામાં છેવાડાના વ્યક્તિ સુધી કેવી રીતે પહોંચી શકાય એવું સૌ ટીમ વર્ક કરી અને અમે છેવાડાને એક એક ગામ સુધી પહોંચીશું ખેડા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષની વરણી માટે પ્રદેશ તરફથી હું અહીંયા આવ્યો છું જે રીતે પ્રોસિજર નક્કી થઈ છે એ પ્રમાણે અમારે સંકલન સમિતિની મિટિંગની અંદર નક્કી થયેલ નામની જાહેરાત કરવાની છે સંકલન સમિતિમાં બે નામ જાહેર કર્યું બધા જ સંકલન સમિતિના સભ્યો કુલ કોમ હતું એક માન્ય દેવસિંહભાઈ દિલ્હી મિટિંગ હોવાથી બધાએ શહેર સ્વીકારી લીધું અને પછી અમે અહીંયા અપેક્ષિત કાર્યકર્તાઓની વચ્ચે આવ્યા અપેક્ષિત કાર્યકર્તાઓની વચ્ચે આવ્યા ત્યારે ભાઈ પોતાને મળેલી વર્ષની કામગીરી માટે કાર્યકર્તાઓનો આભાર માન્યો મળેલી સફળતાની વાત કરી અને પછી બેન નૈના બેનની દરખાસ્ત મૂકી આપ બધા જુઓ છો કે હમણાં જ અમદાવાદ શહેર ની પસંદગી માટે એક પાર્ટીની મીટિંગ મળી હતી અને શું થયું હતું એ આપણે બધા જાણીએ છીએ અને પંકજભાઈ અને અબ્દુલ શેખ અને ટેકો આપ્યો છે અને સર્વાનુમતે સર્વાનુમતે નૈનાબેન ની નિમણૂકને બધાએ સ્વીકાર લીધી છે નૈનાબેન સાથે હું પંચાયત મંત્રી હતો ત્યારે એ ખેડા જિલ્લા પંચાયતના પ્રમુખ હતા પછીથી બન્યા એ વખતે પણ પંચાયત મંત્રી હતો અને પંચાયત પરિષદના આખા રાજ્યના પછી એક વાર બન્યા એને આખા જિલ્લામાં પ્રમુખ તરીકે ખૂબ સુંદર કામગીરી કરી છે અને સંગઠનમાં હવે એવી સરસ કામગીરી કરશે એવી પ્રદેશ ને શ્રદ્ધા છે વ્યક્તિગત મને શ્રદ્ધા છે આ મિટિંગમાં અમે સૌએ જમ્મુ કાશ્મીરમાં થયેલા અઘટિત કાયરતાપૂર્ણ બનાવને રખોડી કાઢ્યો છે અને બે મિનિટનું મૌન પણ પાડ્યું હતું હું અજયભાઈની કામગીરીને બિરદાવું છું અને નૈના બેનને શુભેચ્છા પાઠવી